બીજી તરફ રાજ્યમાં વકરી રહેલ ચાંદીપુરા વાયરસ વિશે માહિતી આપતા પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે અત્યાર સુધીમાં ચાંદીપુરમના શંકાસ્પદ ચૌદ કેસો નોંધાયા છે અને તેના સેમ્પલ વધુ તપાસ માટે પુણે મોકલવામાં આવ્યા છે. સાથે જ લોકોને વધુ સાવચેતી રાખી કોઈ લક્ષણો જણાય તો નજીકના સ્વાસ્થ્ય કેન્દ્ર પર જવા સલાહ આપી હતી. કોલેરાના ફેલાવા અંગે પ્રતિક્રિયા આપતા પ્રવક્તા મંત્રીએ કહ્યું કે વરસાદી ઋતુમાં બહાર ખાણીપીણી ટાળવી, ઘરમાં પણ પાણી ઉકાળીને પીવું અને ચોમાસામાં વિશેષ કાળજી લેવી.
અત્યારે આપણે ચાંદીપુરમની અંદર જે કેસો મળ્યા છે, સાબરકાંઠામાં ચાર, જેમાંથી મરણની સંખ્યા બે છે, અરવલ્લીમાં ત્રણ અને ત્રણે ત્રણ કમનસીબે મૃત્યુ પામ્યા છે. મહીસાગરમાં એક, એ પણ કમનસીબે મૃત્યુ પામેલ છે. ખેડામાં એક, મહેસાણામાં એક અને રાજકોટમાં એક, અને રાજકોટમાં જે દર્દી મળ્યું છે એ પણ મૃત્યુ પામ્યું છે. આમ કુલ અગિયાર કેસમાંથી મરણની સંખ્યા સાત થઈ છે. કુલ આઠ હજાર પાંચસો અને બાણું ઘરોમાં કુલ ચુમ્માલીસ હજાર ને ઇઠ્યોતેર વ્યક્તિઓનું સ્ક્રીનિંગ કર્યું છે. સાથે કુલ લગભગ છવ્વીસો જેટલા મકાનો, ઘર અને ઢોર, કોઠાર જેવા તમામ સ્ટ્રક્ચરમાં ધારાધોરણ મુજબ છંટકાવની કામગીરી કરી છે. સેન્ડ ફ્લાય ઉત્પત્તિ બ્રીડિંગ અટકાવવા માટે મેલિથિયનના પાંચ ટકાના પાવડરથી આપણે ડસ્ટિંગ પણ કર્યું છે. લગભગ ચોવીસથી બોતેર કલાક સુધીમાં આવા કોઈપણ પ્રકારનું લક્ષણ દેખાય, જો ચોવીસ કલાકની અંદર એ હોસ્પિટલ સુધી પહોંચે અને સારવાર ચાલુ થઈ જાય તો એની બચવાની શક્યતાઓ વધારે રહેતી હોય છે. પરંતુ આશરે બોતેર કલાક પછી જો એ પેશન્ટ પહોંચતું હોય, એ બાળક પહોંચતું હોય, તો એમાં આમાં મોર્ટાલિટી એ લગભગ સાઠથી સિત્તેર ટકા છે. ખાસ કરી આ ચોમાસાની અંદર દરેક જણે કાળજી કાળજી રાખવી જોઈએ અને એમાં પણ બજારની અંદર કે હોટલો ઉપર કે રેકડીઓ ઉપર કોઈપણ પ્રકારનું ભોજન આરોગવું એ આરોગવું એ તંદુરસ્ત માટે હાનિકારક છે. અને એમાં પણ ખાસ કરી ચોમાસાના સિઝનની અંદર પણ પાણી ઉકાળીને પીવું, આ અમે ગાઈડલાઈન આપી છે, લોકોને આપી છે. અને સાથે આવા જો કોઈ કેસ મળી આવે તો આરોગ્ય વિભાગ દ્વારા તરત જ એની ટ્રીટમેન્ટ કરવામાં આવે છે.